દેખો ગાઈસ, બધા ઉઠી ગયા હવે. ગુડ મોર્નિંગ થઈ ગયું. સવારના સાડા દસ થયા. આપણે કેમ ના ઉઠ્યા? આપણે ચા કોફી બધું થઈ ગયું. આ દેખો, બુટ્ટીની ગાડી ખોઈ છે ને તે ખોરે છે. એવી રીતે ખોરું તો ના મળે કોઈ.
હું તો અંદર જાઉં, અંદર અંદર
અહીંયા જો, અહીંયા નીચે જી હાથ
જાઉં.
બે ગોદડાના વચ્ચે જો નીચે.
દેખવા દે.
હું બંધ.
એક મિનિટ. સાઈડ જા.
દેખો, પટેલ બ્રશ કરી દીધો લાગે છે. બ્રશ કરી દીધો પટેલ? હા, દેખો, અમે ચા ઉકાળવા બધું બધું રેડી ઉકળવા મૂકે એટલે ચેક કરવા માંડે.
ચા થઈ ગઈ, જોઈ લો, હું આવું.
બોલો, એ ઉકળે હવે ગાડી સોયલા મૂકવા. ચા આપણી ઉકળે, આપણું દૂધ થઈ ગયું. એની જઈ બ્રશ કરવા. હજી બ્રશ કરવાનું બાકી. દેખો, પટેલ હેડે ગાડી સોયલા મૂકવા.
ચપ્પલ.
જોયા હોય પપ્પા અંગત અંગત દોડશે હો, ચપ્પલ પહેરતા પહેરતા.
પોલીસ ચા. એ વેટ, વેટ.
નો વેઇટ. ગાડી સોયલા મૂકવા જાય. મારા અહીંયા એક દાદી હતી એમના ત્યાં ઝાડ ત્યાં મૂકી આવશે. ઝાડ બાર આમ ઝાડ હે ને ત્યાં મૂકી દેશે. તડકો. હા, એ તો એમ મંગે. જો, બંને ચે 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 ચે. આમનો સાડા છ થાય ને સેલમ સેલા એટલે મોઢું ના બતાવે તો પે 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 ચાલુ ને ચાલુ.
ચલો ગાઈસ, ચા બની ગઈ. ચા નાસ્તો કરવા આવી ગયો.
આખો.
પુરકી.
ચા નાસ્તો તૈયાર થઈ ગયો. જોય બ્રશ કરીને આવી ગયો.
નાસ્તો મમ્મીની આપતી.
હમણાં જ ખાવાનું
હા, મમરા મમરા બતાવી દો પેલા. હેડો, નાસ્તો જ બે. હમ બરાબર. હા, ચા પીવો. કોફી ચી ના બનાવી હતી?
હતી જ નહીં.
દૂધ પીવે ખાલી. પતી જઈ નહીં. બીજા પેલા એમાં જવું પડશે લીડરમાં, કોફી સસ્તી.
તો
ચલો, ચા પી લઈએ. તૈયાર થઈ ગઈ. બધા ખાવા ચા પીવા બે ગયા. આપણે ચાલુ કરો. ચલો ચલો ગાઈસ, અમે હેડે માર્કેટ.
વાહ,
માર્કેટમાં અમે જઈએ હે. અમે ગાડી સ્ટાર્ટ કરી, બરાબર. મોબાઈલ મુ હા, પંખો નહીં, એસી ચાલુ કર્યું.
પંખો ચાલુ કર્યો, પંખો ચાલુ
ગરમી છે બહુ એટલે, બરાબર. હવે જઈએ આપણે માર્કેટ લીડલમાં ને પછી દુકાને જઈને અહીં આવીએ, બરાબર.
કરે.
ઓકે, જય માતાજી. ચલો, રેડી. પેલા લીડરમાં જવું પડશે, બરાબર. કેચા સેન્ડવિચનો સામાન લેવો પડશે, સેન્ડવિચ બનાવવી પડશે કાલ માટે. કાલે જવાનું છે બહાર, કાલે છે રજા નોકરીમાં, બરાબર. એટલે બધા પૂરીઓ થાય છે હવે.
નહીં થઈ. પૂરી, બટાકાનું શાક, રસ,
રસ, પૂરી, બટાકાનું શાક
સલાડ આજ તો બનાવવું પડશે.
તૈયાર થઈ જાય. પૂરીઓ વણા હવે એની મશીનમાં ફટોફટ. આ બાજુ તો રાય ફટોફટ.
નહીં જો ખાવું
ખાવું આવી જાઓ ફટોફટ. પૂરી, રસ, શાક.
બસ. પતલી પતલી.
પાતળી કર, બે વાર કરો એટલે થઈ જાય.
નહીં થતું.
નહીં થતી? કેમ નહીં થતી?
Because આમ જોર નથી.
હાલો, તૈયાર કરી જાઓ, પછી ખાવા બેસી જઈએ. નહીં, ચલો ગાઈસ, બપોરનું ખાવાનું તૈયાર થઈ ગયું. દાળ, ભાત, શાક, પૂરી, રસ.
મેં તારા શ્રીખંડ ખાધી, હવે રસ ઉપર આવ્યો.
તૈયાર થઈ ગયું, રસ ઉપર આવ્યા. ગરમીના લીધે ખાવું પડે ને.
સિઝનમાં જ ખાવા મળે, પછી નહીં મળતું.
હમ એ ખાવાનું ના મળે.
આપણે તો બારે માસ મળતો જ હોય રસ.
રસ તો મળે પણ ભાવે નહીં ભાઈ. જો રોટલી આવે, પૂરી લઈ લે.
હા, ભરોસો.
પૂરી પૂરી. ચલો, ખાવા બેસી જઈએ હવે. ખાવાનું થઈ ગયું. પૂરી શાક.
એ દાળ ભાત ખાઈને પછી ખાવાનું.
હલો, દાળ ભાત પછી પૂરી શાક ખાઈએ. રસ.
જોઈને એમને દાળ ભાત નહીં ખાવા.
તારા દાળ ભાત નહીં ખાવા? શાક રોટલી પૂરી રોટલી યાદ આવી.
સલાડ ના કાપી ના જ કાપી પેલા ડુંગળી.
ટાઈમ નહીં, નોકરી જવાનો ટાઈમ થઈ ગયો, અઢી તો વાગી ગયા.
સલાડ કાપવાનું.
નાવા જાય.
બહુ ના આવે.
ચલો, ખાઈ લઈએ તાન હવે.
ચલો ગાઈસ, કામ ઉપર ચલે અમે જોબે. દેખો,
આગળનું કરે.
બસ રેડી થઈ ગયા પટેલ? નોકરી
હા,
નોકરી જવાનું કે નહીં જવાનું?
જવાનું ના હેડે.
હેડે બરોબર. દેખો ગાઈસ, અમે પણ હેડ્યા હવે નોકરી. નોકરી જઈશું, કમાઈશું ત્યાં ખાઈશું પીશું, નહીં પટેલ? ને કહીએ જ છો ઇન્ડિયન બાપાની જમીન હોય તે વાઈન બેહી રહીએ. હે, એ તો નોકરી જઈએ ને કમાઈએ ત્યાં ખાવા મળે. હવે બા ઘરના બરના ભાડા ભરવાનો. બોલો પટેલ, સાચી વાત નહીં?
સાચી વાત.
ભરવાના ભાડા ભાડા બધું.
બધું કરવું
હા, કમાવા કમાવા ખાવાનું ભરવા. પેલું ઇન્ડિયામાં કદવા રહેતો હોય એવી રીતના હવા પડી નોકરી હેડો, એટલે આપણે નોકરી જવું પડે. નોકરી વગર મેળ પડે નહીં. ભાડાએ ભરવાનો, ખાવાનું એ લાવવાનું, બધું જ કામ હોય તો પૈસા ના કહીએ તો ઇન્ડિયામાં તો કે ચલો બાપાની જમીન વાવી દઈએ. હે, બે વીઘા એ ખાઈશું પીશું એમાંથી. દોણા તો મળી રહે છે મફતના. અહીં તો લોટની કોથળીઓ પૈસાથી લાવવાની
ખાવા માટે જ લોટ જ લાવવું પડે.
બધું. હમ એટલે દોણા મળે નહીં.
લોટ લાવે ને ખાવા પીવાનું કઠોળ ન, એટલે કમાવા તો જવું જ પડે. બધું લાઇટ બિલ, પાણી બિલ, ગેસ બિલ બધું જ ઇન્ડિયા સિસ્ટમમાં આવે. પણ અહીંયા ઇન્ડિયામાં એવું કે ભાઈ બાપ દાદાની જમીન એમાં વાવી દઈશું, ભાઈ ઘરના ભાડવા એ ચલો કે ભાઈ આપણું ઘર બાપાનું.
અહીં ઘરે, અહીં ઘરે.
અહીં તો અહીં તો બધું અહીં તો બધું આપણું કમાઈએ એ ખાવાનું ને મરી મરી રહેવાનું બધું. એ તો હોય નહીં ઘર પર ભાડે જ રહેવું પડે. બોલો પટેલ,
હમ
તમે એવું કહો,
હોય નહીં.
તમે તમારા છોકરા માટે ઘર બર લઈને રાખશો અહીંયા? હમ
હમ એ જાય પેલા આવી ગયા ને,
છોકરા આવી ગયા બકરું હો
બકરું લઈને ગયા. આ બકરું હમણાં પડ્યું હતું, ગાડી નથી, ગાડી આવી ગઈ, બકરું લઈને ગયા.
એવું તા અમે એ ધમાલા રહ્યા ને એક એ બકરું લઈને જ્યાં ગાડી ઘેર મૂકીને જ્યાં. એમના જોડે બાઈક એટલે અમે એમને બકરું કહીએ. બકરું લઈને જ્યાં અને ગાડી મૂકીને જ્યાં એમ.
પેલો અમે કાઢી.
એમને એવું કીધું અંદરના રૂમમાં નહોતું મળ્યું તો બહારના રૂમમાં ચેક કર્યું. ચલો ગાઈસ, હવે અમે પહોંચવાઈ ગયા, મળીએ પછી સાંજે છૂટી નવ કલાક વેટિંગ, નવ કલાક પછી. હે બરાબર
હમ
હોલ્ડ નવ કલાક. ચલો હવે અમે ઘરે જઈએ. કેટલા વાગ્યા? બારના દસ થઈ જાય.
બાર દસ થઈ ગઈ.
ચલો હવે મળીએ પછી કાલ સવારે. દેખો નહીં ધોઈને ચાલે બધા ઘરે. હવે અમે બંને જણ
સરજુ મળ્યું,
તે
સરજુ કે બહુ બહુ
બહુ બહુ કે
બહુ કે ફેરીએ ફેરીએ બહુ
બધું બહુ જ છે કે એમાં ફેરીએ છે બોન બધું બહુ.
કે અત્યારે ફરી લો, આવતા શનિ રવિથી ચાલુ કે.
હા બસ મને એવું જ કહેતો હતો. ચલો ત્રણ દિવસ હવે કંઈક મોજ કરી લઈએ. કમ્પ્લીટ પ્લાનિંગ ત્રણે ત્રણ દિવસનું અલગ અલગ. હે પછી છોકરાને સ્કૂલો ચાલુ થશે ને તોય રજા નહીં મળે. અત્યારે એવું છે, અત્યારે બે ત્રણ દિવસ તો એટલે હમ દેખો.
માર્કેટ આવી ગયું, લીડલ. ચોકડી આવી, ચોકડીથી હવે ઘર આવશે. આપણે ઇન્ડિયન લેંગ્વેજ જય પટેલ. ચોકડીએ પહોંચી ગયા, સર્કલે પહોંચ્યા અને આપણે ચોકડીએ પહોંચ્યા પછી કે ગંડારા આવી ગયા, કે આ ગંડારું ઓળંગ દીધું કે હવે બસ અંદર આયા જ છે ઉમે ચોકેથી.
ઘંટા આવી ગઈ મેં ચોકી પહોંચે ગયા.
હમ
યશવંત કુમાર.
સામે ગાડીઓ હવે પહોંચીશું ને ત્યાં સુધી તો સર્કલ બંધ થઈ જશે, દેખજો ને. ચલો ગાઈસ, મળીએ હવે કાલ સવારે.
બંધ થઈ ગયું.
જો લાલ થઈ જાય, બંધ થઈ ગયું સર્કલ. ત્યાં પહોંચતા પહોંચતા ચાલુ પણ થઈ જશે. એકદમ જીરો પર લઈ દો સ્લો, ત્યાં પહોંચતા પહોંચતા ચાલુ થઈ જશે. એલ ચમ લખેલું ગાડી નીચે? શીખવવાળો બંધો એમ.
શીખવા ગાડું
હમ
ડ્રાઇવિંગ શીખવાડે.
હમ ચલો મળીએ હવે. આ બેંક અમારા ગામની બેંકો, એક બેંક અહીંયા, બધી અલગ અલગ જગ્યાએ. ચલો મળીએ ગાઈસ કાલ સવારે. ગુડ નાઇટ, જય માતાજી. પટેલ, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાના.
ગુડ નાઇટ, જય માતાજી.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાના. મળીએ કાલ સવારે. છોકરા પણ ઊંઘી ગયા હશે ઘરે.